Shri Ramdoot music.
હે જય માતાજી નરસિંહ બાપા.
આવ ગગી આવ, જય મેલડીમાં.
જય મેલડીમાં. તાવડીને માટલું લેવા આવીશું બાપા, તે આપો ને હારા મજાના.
એ બે ગગી બે, આ હું લેતો આવું હો.
વાહ મારી મેલડી, આમ જેવા ગરીબ પરનાતના દુબળા મનખ ઉપર દયા રાખજો માં, હાકલે હાકોટા કરજો હે ધાડાધાડ મેલડી માં.
દીકરી, મારી મેલડી તો હાજરા હજુર છે. કુળ હોય કે પરનાયત, એકવાર સાચા ભાવથી ને વિશ્વાસે મારી સવા વેતની નાગણી માં મેલડીને યાદ તો કરજે, એ દોડીને રખોપા કરવા જરૂર આવશે.
બાપા, આમ જેવા વણકર પર મેલડીની કૃપા થાય તો તો મેલડીને ભરોસો હાયરે બચતા રહેશું.
છોડી, વિશ્વાસ રાખજે. હું પ્રજાપતિ દુબળો છું, પણ મારી મેલડી દુબળી નથી હો. એ તો દુબળાની નિર્ધનિયાની દેવી છે, દેવી. વિપત્તે દોડીને આવે એ મારી મેલડી.
હાવ હાચું બાપા, આમ જેવા રાખ ને દુબળા મનખનો આધાર જ મેલડી છે.
લે છોડી, આ તાવડી ને આ માટલું.
લાવો બાપા. અને બાપા, કાવડિયા તમારા દીકરા દઈ જાહે હો.
કાંઈ વાંધો નહીં મારી દીકરી. જય મેલડીમાં.
જય મેલડીમાં.
ઈ ટાણે ઈ વણકરની વહવારું દીકરી 8-9 મહિનાના દીકરાને લઈને બહારગામ જાય છે. હરેક પાડોશીની દીકરીનો સથવારો ને નદીના સામે કાંઠે જવા ઉતરે છે, ત્યાં ઉપરવાસ વરસાદને કારણે ઘોડાપૂર આવે છે.
હે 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 મુંગલી, મુંગલી, આ તો જો, આ તો ઓચિંતું નદીમાં ઘોડાપૂર આવ્યું. એ પણ તું મારો હાથ તો પકડ. મુંગલી, અરે અરે, હું તો તણાવા લાગી. મુંગલી, મુંગલી, મારો હાથ એ ગઈ. અરે રે, આ બચારી મુંગલીનો દેહ તો તણાવા લાગ્યો. બચારી પાણીના પ્રવાહમાં હાલી ગઈ. હવે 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 મારું ને મારા દીકરાનું શું થાય? આ તો ચારે કોર પાણી પાણી છે. અરે રે, જીવને અને જમને વેત એક છેટું છે. હવે હવે આ ઘોડાપુરમાંથી કોણ મને બહાર કાઢશે? બચાવશે કોણ?
હવે તો એક જ આધાર છે, એક જ વિશ્વાસ છે મેલડી પર. હે મારી હાજરા હજુર દેવી, મેર કરજો માં. પૂરા ભાવ હારે પ્રજાપતિના ગોખલે બેઠેલી ત્રિશુલવાળી મેલડીને મેં નમણા કર્યા હતા. હે દુબળા મનખની દેવી મેલડી, મને અને મારા સોરુડાને બચાવવા દોડી આવશે હો. મેલડી હાકોટે આવશે. માં, માં, તારી દીકરી તણાતી જાય છે હો. તારા વગર એને કોણ બચાવશે? તું તો કાળા ચોરને પકડીને ધરતીમાં ધરબી દે એ લોઢાના દાંતવાળી મેલડીમાં. હું તો પરનાથની વણકરની દીકરી, પણ તારા પર મારી પૂરો ભરોસો અને વિશ્વાસ છે. એ વિશ્વાસે આવશે મેલડીમાં, મને બચાવવા આવશે હો, મારા સોરુડાને બચાવવા આવશે. માં, માં, મને બચાવવા આવશે માં.
મઢે બેઠેલી ધાડાધાડ મેલડી તારો પોકાર સાંભળી. દીકરી, તારી વિશ્વાસુ દેવી મેલડી તને બચાવશે. તને અને તારા કુમળાવાઈના છોકરાને મરવા દઉં તો આ જગતના ચોકમાં મેલડી પર ભરોસો કોણ કરશે દીકરી? આંખના પલકારે તને બચાવવા હાજર થાવ તો માનજે, મેલડી બોલી તી.
આવજે મેલડી, હાકોટે આવજે.
લે ગગી, આ લાકડી પકડી લે.
પણ માજી, તમે આવા ઘોડાપુરમાં ક્યાંક ક્યાંક તમે.
મેલડી તારી વારે આવી છે, આ લાકડી પકડી લે મારી વાલ્મીકીની દીકરી.
જય હો, જય હો મારી મેલડી, જય હો. ગરીબના પોકારે દોડી આવી, દીકરીની વિપત ભાંગવા દોડી આવી માં.
પેલા આ લાકડી પકડી લે એટલે તને નદીને કાંઠે પહોંચાડું દીકરી.
માવડી, માવડી, તમે દીકરીનો જીવ તો બચાવ્યો, પણ જુઓ, પણ અમારા લોહીને તો, માં, મારો લાડલો તો મરી ગયો છે માં. માવડી, માં, માં, હું ઘરે કેમ એને લઈ જઈશ માં? મારો ધણી તો મને મારી નાખશે માં. મારા છોકરાને, માં, મારા છોકરાને જીવન દાન આપી દે માં. દેવી, દેવી, દયા કર, દયા કર માં.
છાની રે દીકરી, છાની રે ગગી, હું દીકરીના આહુડા નો જોઈ શકું. લાવ, લાવા તારા છોરુડાને લાવ. લે દીકરી, હા તારો દીકરો. અરે મળદાને બેઠા કરે ને ઈ મેલડી બાપ.
માં, હે દુબળા કુળની વારે આવનાર દેવી, તમે મારા લાલને જીવતો કર્યો માં. માં, મારી મેલડી માં.
તારા પોકારે આવીને બે બે જીવને બચાવ્યા.
હા માં.
મઢેથી હોકારે દોડીને આવી તારી આ મેલડી. બોલ ગગી, હવે કાંઈ વિપદા છે તો બોલી નાખ.
મારો ધણી જબરો છે. હું એકલી ઘરે જઈશ ને અને મોડું થવાથી મને મારશે માં. મને ઘરમાં નહીં આવવા દે. એણે ના પાડી હતી અને તોય હું ગઈ, એટલે મારા ઉપર માં.
હાલ ગગી, તને તારા ઘર સુધી પહોંચાડી દઉં.
પણ માડી, મારો ધણી ક્યાંક ક્યાંક મને.
<laughs> દીકરી, મેલડી તારી કાજે ડોશી બનીને આવી. જો દીકરી, તારો ધણી તારી ઉપર હાથ ઉગામે ને તો એ હાથને તારા સુધી નહીં પોગવા દઉં.
માં,
અને એ નો પોગે ને તો માનજે જાગતલ મેલડી બોલી તી.
માં,
હાલ ગગી, હાલ તારી ઘીરે.
હાલો માડી, હાલો.
આવો માડી, આવો.
હા બટા, આવું છું.
ભાગણી, મને ના પાડી હતી ને કે ના જા, તોય પરાણે ગઈ ને ભટકતી ભટકતી અટાણે આવી ઠેઠ. બોલતો બોલતો ક્યાં ગુડાણી હતી?
ભૂલ થઈ ગઈ, નદીમાં પૂર આવ્યું તું ને એટલે. મને માફ કરો.
માફ? તને માફ કરું એમ? હવે તારા તો ટાટિયા જ ભાંગી નાખું. આ જો ધણીના કહ્યામાં ન હોય ઈ બાયડીને તો.
દીકરા, શાંત થા. તારી બાયડીનો વાંક નથી. અમે મા દીકરી નદીમાં આવેલા ઘોડાપૂરને ઉતરવાની રાહ જોતા તા એટલે.
એ ડોયલી, તું તારું કામ કરજે હો, હવે ખોટી વકીલાત ન કરતી. હાલે ઘરમાં ગુડે, એટલે તને લમધારી નાખું ને ડોહી તું.
દીકરા, તારી માં જેવી ડોહી હારે આવું વર્તન ન કરાય.
અરે મારા ધણી, તમે માજીને ઓળખતા શીખો.
ઓળખી ગયો તને ને આ ડોહીને. હાલે ડોહી, હાલતી પકડ મારા ઘરેથી. આ તો મારી બાયડીને તો.
દીકરા, જોઉં છું કેમ તું મારી દીકરીને મારીશ. અરે એકવાર હાથ તો ઉગામી જો, આ તારો હાથ.
એમ એમ લે, જોઈ તું જોઈ લે, લે.
મારી તો જો, આ તારો હાથ મારી દીકરીને અડવા જ નહીં દઉં. આ તો તું મારી દીકરીનો ધણી છે ને એટલે, નહીતર તને તો ભોમાં ભંડારી દઉં. હું ધાડા ધાડ દુખિયાની બેલી મેલડી.
મા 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 મેલડી, હે માં, મને માફ કરો. હું તો મને ઓળખી ના શક્યો. માં, માં, મને માફ કરો. માં, મને માફ કરો. માં, માં, મારે તમારા નમણા કરવા છે, પણ માં, આ હાથ.
હે મારા મેલડી, મારા ધણીને માફ કરી દ્યો માં. અજાણતા એનાથી ગુનો થઈ ગયો છે માં. માં મેલડી, માફ કરો, માફ કરો.
ભલે દીકરી, તારા ધણીને માફ કર્યો.
જય હો, જય હો,
જય હો, તમારો જય હો.
માં, માં, તમે તો મારા મરેલા દીકરાને ટપલી મારીને જીવતો કર્યો, મારો જીવ બચાવ્યો. અરે મારા ધણીને સારા રસ્તે વાળ્યો. આટલા અઘરા કામ તમે આ વાલ્મીકીની દીકરીના ઉકેલા માં. બસ બસ દેવી, અમારી ભેરે રહેજો. મેલડી માં, અમારી હારે રહેજો તમે.
હા હા માં, હા, અમે તો માનવ જાત, અમારા ગુનાને હરદમ માફ કરી સુખનો સૂરજ આપજો. જય હો માં મેલડી, જય હો.
દીકરા, હું તો મેલડી રીજું તો રાજ આપું ને ખીજું તો ધરતીમાં ધરબી દઉં. એ લોઢાના દાંતવાળી મેલડી, ભરોસો અખંડ રાખજે દીકરી, તારા અટક્યા ઉકેલીશ. તથાસ્તુ.